ભણતર કે શિક્ષણ એ જીવન જીવવાની પદ્ધતિ કે જડીબુટ્ટી નથી. ભણતર કે શિક્ષણ એ એક જીવન છે. જિંદગીમાં કોઈ પણ વ્યક્તિ નાનો કે મોટો હોય એનામાંથી તમને કંઈક ને કંઈક શીખવા મળે છે અને જીવનમાં બનતી નાની કે મોટી ઘટનાઓમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા પણ મળે છે. ભગવદ્ ગીતાનો અધ્યાય પાંચમો, shlok સત્યાવીસમો, અઠ્યાવીસમો અને ભાગ બીજો. અહીં મુનિ મોક્ષ પરાયણ એ શબ્દ વાપરવામાં આવ્યો છે. અહીં મુનિ કોને કહેવામાં આવ્યું એ પ્રશ્ન છે. મનનશીલને મુનિ કહેવામાં આવે છે. જે મનુષ્ય ધ્યાનકાળની જેમ વ્યવહારકાળમાં પણ પરમાત્માની સર્વવ્યાપકતાનો દ્રઢ નિશ્ચય હોવાને કારણે હંમેશા પરમાત્માનું જ મનન કરતો રહે એ મુનિ કહેવામાં આવે છે. અહીં ભગવાન કહે છે કે પરમાત્માની પ્રાપ્તિ કરવાનું જ જેનું લક્ષ્ય છે એવા પરમાત્મા સ્વરૂપ મનન કરવાવાળા સાધક, એટલે અહીં એને મોક્ષ પરાયણ કહેવામાં આવ્યો છે. પરમાત્મા તત્વ બધા સ્થળ, કાળ વગેરેમાં પરિપૂર્ણ હોવાને કારણે સદા સર્વદા બધાને પ્રાપ્ત થાય છે, પરંતુ દ્રઢ ઉદ્દેશ ન હોવાને કારણે એવા નિત્ય પ્રાપ્ય તત્વની અનુભૂતિમાં મોડું થઈ જાય કે વિલંબ થઈ જાય છે. જોકે એક દ્રઢ ઉદ્દેશ બની જાય તો તત્વની અનુભૂતિમાં વિલંબને સ્થાન નથી. વાસ્તવમાં ઉદ્દેશ પહેલેથી સુનિશ્ચિત છે, કારણ કે પરમાત્માની પ્રાપ્તિ માટે જ આ મનુષ્ય શરીર આપણને મળેલું છે. કેવળ એ ઉદ્દેશને જ ઓળખવાનો છે. જ્યારે સાધક આ ઉદ્દેશને જાણી લે છે, ઓળખી લે છે, ત્યારે તેને તેનામાં પરમાત્માની પ્રાપ્તિ માટેની ઈચ્છાઓ, લાલ લાલસાઓ ઉત્પન્ન થાય છે. એ આ ઈચ્છા કે લાલસા સંસારની બધી જ મનોકામનાઓને દૂર કરી સાધકને પરમાત્મા તત્વનો અનુભવ કરાવી દે છે. આથી પરમાત્મા પ્રાપ્તિના ઉદ્દેશને ઓળખવા માટે અહીં મોક્ષ પરાયણ પદનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આપણે જોયું કે કર્મયોગ હોય, સાંખ્ય યોગ, ધ્યાન યોગ, ભક્તિ યોગ, બધે વગેરે બધા સાધનોમાં એક દ્રઢ નિશ્ચય કે ઉદ્દેશની જરૂરિયાત હોય છે. જો પોતાના કલ્યાણનો ઉદ્દેશ જો દ્રઢ ના હોય તો પછી સાધનામાં સિદ્ધિ ક્યાં મળે? સિદ્ધિ મળે નહીં. એટલા માટે અહીં મોક્ષ પરાયણ પદથી ધ્યાન યોગમાં દ્રઢ નિશ્ચયની આવશ્યકતા બતાવવામાં આવી છે. આગળ અહીં ભગવાન આપણને જે શબ્દ વાપર્યો છે, વિગતેચ્છા ભય ક્રોધ. કોઈ પણ અભાવનો અનુભવ થવાથી ઈચ્છા થાય છે, અનિષ્ટાની આશંકાથી ભય થાય છે અને કામનાના વિઘ્નથી મનમાં અનુકૂળ નહીં થવાથી આપણને ક્રોધ ઉત્પન્ન થાય છે. એટલે આપણે આગળ જોયું કે કામનાઓ, ઈચ્છાઓ હોય છે. આ કામનાઓ વધતી જાય છે. આ વધતી કામનાઓમાં જો વિઘ્ન આવે તો ક્રોધ ઉત્પન્ન થાય છે અને કામના નહીં મળવાનું આપણને હંમેશા ભય રહે છે.
એટલે ધ્યાન યોગનું સાધન કરતા કરતા જે મનુષ્ય સિદ્ધ થઈ જાય છે તે સર્વત્ર સર્વદા સર્વત્ર અને સર્વથા પરમાત્માનો અનુભવ થાય છે. તે ક્યાંય પણ તેમનો અભાવ જોતો નથી. એટલે પરમાત્મા તત્વ પરમાત્મા સિવાય બીજું કોઈ પણ હોતું જ નથી. નિત્ય સત્ય સનાતન અનંત અવિનાશી પરમાત્માના સ્વરૂપમાં ક્યારે કોઈ પણ ચ્યુતિ થતી જ નથી, ત્યારે અનિષ્ટની આશંકા ઉત્પન્ન થવાનો ભય થાય નહીં. એટલે તમે બધું ભૂલી જાઓ, પરમાત્મામાં લીન થઈ જાઓ, પરમાત્મા પ્રત્યે જ તમારું મન ધ્યાન થઈ જાય અને ધ્યાનમાં લાગી જાઓ તો પછી બીજી ભય કે ક્રોધ કે આશંકાઓ થાય જ નહીં. કોઈ પણ કામની ઈચ્છા ના થાય કે મહેચ્છા ના થાય, અને એ ઈચ્છાઓ ના થાય એટલે ઓટોમેટિક ક્રોધ ઓટોમેટિક કંટ્રોલમાં આવી જાય, ક્રોધ ક્રોધ પણ ઉત્પન્ન થાય નહીં. એટલે ભગવાન આપણને અહીં કહે છે કે પોતાની ઈચ્છા પૂર્તિમાં વિઘ્ન નાખવાળા પ્રાણીઓને પોતાનાથી સબળ માનવાની તેને ભય લાગે છે અને નિર્બળ માનવાથી તેના ઉપર ક્રોધ આવે છે. એવી જ રીતે જીવવાની ઈચ્છા રહેવાથી મનુષ્યને ભય લાગે છે અને બીજાઓથી પોતાની ઈચ્છા પૂર્તિ કરવાની તથા બીજાઓ પર પોતાનો અધિકાર જમાવવાની ઈચ્છાથી ક્રોધ થાય છે. આથી ભય અને ક્રોધ થવાથી ઈચ્છા જ મનુષ્ય છે. આ બેનું જ કારણ છે કે ભય અને ક્રોધ થવામાં ઈચ્છા જ મુખ્ય છે. જો મનુષ્ય ઈચ્છા પૂર્તિનો ઉદ્દેશ ન રહે પરંતુ એકમાત્ર ભગવાનમાં એટલે કે પરમાત્માનો ઉદ્દેશ રહી જાય તો ભય ક્રોધ થઈ સર્વ ઈચ્છાઓ સર્વથા અભાવ થઈ જાય, અને આ અભાવ થઈ જાય તો મનુષ્ય મરણ મરણરૂપી બંધનમાં એને લાગુ ના પડે, એ મનુષ્ય મુક્ત થઈ જાય, મોક્ષને પામે. એટલે મૃત્યુનો પણ ભય ના લાગે, ક્રોધનો છુટકારો થઈ જાય, એટલે મુક્તિ મળી જાય. ટૂંકમાં આ shlok માં ભગવાન એ કહે છે. આગળ ભગવાન કહે છે કે સદા મુક્ત એવ સ, એટલે કે કે ઉત્પત્તિ અને વિનાશશીલ પદાર્થો ઉત્પત્તિ અવિનાશીલ હોય છે અને એની સાથે આપણો સંબંધ થાય એટલે માનવો એ આપણો એ બંધન છે. એ માનેલા સંબંધમાં સર્વથા ત્યાગ કરવો એ મુક્તિ છે. અને જે મુક્ત થઈ ગયો છે તેના પર કોઈ પણ ઘટના, પરિસ્થિતિ, નિંદા, સ્તુતિ, અનુકૂળતા, પ્રતિકૂળતા, જીવન, મરણ વગેરેની કોઈ પણ અસર પડતી નથી. સદા મુક્ત એવ એ પદોનું તાત્પર્ય એ છે કે વાસ્તવમાં સાધક સ્વરૂપથી સદા મુક્ત છે. કેવળ ઉત્પન્ન અને નષ્ટ થવાવાળી વસ્તુઓ સાથે પોતાનો સંબંધ માનવાને કારણે તેને પોતાના મુક્ત સ્વરૂપનો અનુભવ નથી થઈ શકતો. સંસાર સાથે સંબંધ માનેલો હોય છે અને આ સંબંધો દૂર થતાં મુક્તિનો માણસને અનુભવ થઈ જાય છે. એટલે ભગવાન કહે છે કે કે બોધ કે જે મહાપુરુષ ઉપર જણાવેલા સાધનો વડે એટલે કે ઈચ્છા, ભય અને ક્રોધથી સર્વથા રહિત થઈ ગયો છે. એટલે કે ધ્યાન યોગથી, ધ્યાન યોગમાં જે આંખોને કેન્દ્રિત કરીને પ્રાણવાયુને અપાનવાયુને સમ કરીને જે ભગવાને આપણને કીધું એનાથી જેના ઈચ્છાઓ, ભય અને ક્રોધ સર્વથા દૂર થઈ ગયા છે અને તે ધ્યાન કાળમાં અથવા વ્યવહાર કાળમાં શરીરનું અસ્તિત્વ હોય ત્યારે આ અથવા શરીર છૂટી જાય છે ત્યારે બધી અવસ્થાઓમાં હંમેશા મુક્ત હોય છે. સંસારના બંધનોથી હંમેશા માટે સર્વથા છુટકારો મેળવી પરમાત્માને પ્રાપ્ત કરી ચૂક્યો હોય છે. એમાં કોઈ શંકા હોતી નથી કે સંદેહ હોતો નથી. એટલે ભગવાન આપણને કહે છે કે જો વસ્તુ મળવાની હશે તો ઈચ્છા કર્યા વગર પણ મળશે અને જો વસ્તુ નહીં મેળવવાની હોય તો ઈચ્છા કરવા છતાં પણ નહીં મળે. આથી વસ્તુ મળવું કે ન મળવું ઈચ્છાને આધીન નથી, પરંતુ કોઈ વિધાનને આધીન છે. જે વસ્તુ ઈચ્છાને આધીન નથી તેની ઈચ્છા છોડવાથી શી કઠિનતા? જો વસ્તુની ઈચ્છા પૂરી થતી હોય તો તેને પૂરી કરવાનો પ્રયત્ન કરત અને જો જીવવાની ઈચ્છા પૂરી થતી હોય તો મૃત્યુથી બચવાનો પ્રયત્ન કરત. પરંતુ ઈચ્છા અનુસાર ન તો બધી વસ્તુઓ મળે છે અને ન મૃત્યુ ન મૃત્યુથી બચાવ પણ થાય છે. જો વસ્તુની ઈચ્છા ન રહે તો જીવન આનંદમય બની જાય છે અને જો જીવવાની ઈચ્છા ન રહે તો મૃત્યુ પણ આનંદમય બની જાય છે. જીવન જ્યારે કષ્ટમય બને છે, જ્યારે વસ્તુઓની ઈચ્છા કરીએ છીએ એટલે કોઈ પણ લાલસા જાગે છે, એટલે એના કારણે આપણી જિંદગી, મૃત્યુ પણ આપણને કષ્ટમય બને છે. જ્યારે જીવવાની ઈચ્છા કરીએ છીએ એટલે એટલા માટે જેણે વસ્તુઓ અને જીવવાની ઈચ્છાઓ, કામનાઓ, ક્રોધનો બધાનો ત્યાગ કરી દીધો છે તે જીવતે જીવત મુક્ત થઈ જાય છે, અમર થઈ જાય છે. એટલે ટૂંકમાં મુક્તિના માર્ગ માટે ભગવાને આ શ્લોકમાં આપણને વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમજ બહાર બહાર જ ત્યજીને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં કેન્દ્રિત કરીને નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે એવા મોક્ષપરાયણ મુનિની વાત અહીં કરી છે. અને એ વ્યક્તિ સદા મુક્ત જ હોય છે કે એને એને ઈચ્છા, ભય અને ક્રોધ ઉપર કાબુ મેળવી લીધો છે. એને ઈચ્છાઓ હોતી નથી એટલે એને લીધે ભય કે ક્રોધ હોતો નથી અને એને કારણે એ સદા મુક્ત જ હોય છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આપણને સત્યાવીસ ને અઠ્યાવીસમાં શ્લોકમાં ધ્યાન યોગ વિશે કહે છે, જે આગળના છઠ્ઠા અધ્યાયમાં ખૂબ જ ઊંડાણથી ભગવાન સમજાવે છે. બહારના પદાર્થો એટલે કે અવાજ વગેરે બીજા ઇન્દ્રિયો વિશે જો મન બહારના પદાર્થોનો વિચાર ન કરે તો પદાર્થ તે પદાર્થ મનથી દૂર રહે. ઇન્દ્રિયોનો અવાજ વગેરે પદાર્થોને દાખલ કરવાનું દ્વાર છે અને અને તે દ્વારા આ પદાર્થો મનમાં દાખલ થાય છે. મુનિ એટલે મનન કરે તે છે એ. જો તમે દ્રષ્ટિને ભમર પર સ્થિત કરો તો તે સ્થિર થાય છે. અહીં લયબદ્ધ શ્વાસોશ્વાસની ક્રિયા વર્ણવી છે. તમારે શ્વાસોશ્વાસને લયબદ્ધ કરવા પડશે. જ્યારે શ્વાસોશ્વાસ લયબદ્ધ થાય છે ત્યારે મન સ્થિર થઈ જાય છે, ચંચળતા મનમાં રહેતી નથી. જ્યારે શ્વાસોશ્વાસ લયબદ્ધ બને છે ત્યારે મનમાં અને સમગ્ર શરીરના તંત્રમાં સંવાદિતા આવે છે, એક રસતા આવે છે, એકાકારણું આવે છે, એકાકીપણું આવે છે કે એક રસ થઈ જાય છે, એકમાં ભય ભળી જાય છે. જો માનવી ઈચ્છા, ભય અને ક્રોધથી મુક્ત હોય તો તે મનની સંપૂર્ણ શાંતિને પામે છે. જ્યારે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ કાબૂમાં હોય ત્યારે મુનિ સતત ચિંતનમાં રહે છે અને હંમેશા માટે મુક્તિ અથવા મોક્ષ પ્રાપ્ત કરે છે. જ્યારે મનમાં ઈચ્છા, ભય અને ક્રોધના વિકારો ઉત્પન્ન થાય ત્યારે મન અશાંત થઈ જાય છે. માનવી જ્યારે માનવી ઈચ્છા રહિત બને છે ત્યારે મન સહજ આત્મા તરફ વળે છે અને મોક્ષ એ જીવનનું સર્વોચ્ચ ધ્યેય છે. એટલે મોક્ષ માટે જે આગલા કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, એમ આ ધ્યાન યોગ એટલે કે યોગ, ધ્યાન યોગની ભગવાને અહીં આપણને સમજૂતી આપે છે. કર્મયોગથી કર્મ કરવાના, નિષ્કામ કરવાના, જ્ઞાનથી જ્ઞાન યોગથી એટલે કે જ્ઞાન યોગમાં વિવેકથી તમારે મુક્તિ પામવી. અને અહીં ભગવાન ધ્યાન યોગ એટલે કે ધ્યાનમગ્ન થઈને ભગવાનમાં એક ચિત્ત થઈને મનના મનની શાંતિ કરીને જો તમે ધ્યાન યોગ કરો તો પણ તમે આ મુનિ, યોગી એ મુક્તિને પામે છે. હિન્દુ ધર્મમાં મોક્ષનું બહુ મહત્વ છે અને મોક્ષ એ હિન્દુ ધર્મની પાયાની વસ્તુ છે. અને આ મોક્ષ માટે જીવતા કે મરણ પહેલાં લોકો મોક્ષ પ્રાપ્ત કરવા માટે તમામ પ્રયત્ન પ્રયત્નો કરે છે. ગીતામાં ભગવાન મોક્ષની પ્રાપ્તિ માટેના જુદા જુદા યોગો કયા છે? એમાં ભક્તિ યોગ છે, કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, અષ્ટાંગ યોગ છે. આમ જુદા જુદા યોગોમાંથી આ શ્લોકમાં ભગવાને આ સત્યાવીસમાં અઠ્યાવીસમાં શ્લોકમાં ધ્યાન યોગ વડે મુક્તિ મળે છે એની આપણને સમજૂતી આપી છે. આ ધ્યાન યોગ કેવી રીતે કરો એની શરૂઆત આ બે શ્લોકથી કરી છે અને હવે પછીના છઠ્ઠા અધ્યાયમાં આ ધ્યાન યોગ યોગ ઉપર ખૂબ જ ઊંડાણથી ભગવાન આપણને સમજાવશે. એ આ શ્લોકનું ખૂબ વસ્તુ છે.